મહેશ દાદા અત્યારે ચા બનાવે છે.
આ દૂધ છે, પણ આપણા જેવી તાકાત તો ન જ હોય, પણ અત્યારે કામ ચલાવવું પડે.
હેલો ગાઈસ, તો ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે બોસ્ટન. અમેરિકાની સ્થાપના બોસ્ટનમાંથી થઈ છે. કેપલભાઈ, જય માતાજી. ભાઈ કેપલભાઈ લેવા આવ્યા છે અમને. બોસ્ટન ચાર દિવસ રહેવાનો છું અને આજે બોસ્ટનનું વેધર ક્લાસ વેધર છે. મારા ભાઈનો છોકરો બોસ્ટનમાં ભણે છે, એને પણ અત્યારે હું સરપ્રાઈઝ આપીશ. એને મેં કીધું હું કાલે આવીશ, પણ અત્યારે આવ્યો છું. જ્યારે ફર્સ્ટ ટાઈમ અહીંયા આવ્યો એને એટલી બધી તકલીફ પડી. હું તમને કહીશ કે શું શું તકલીફો પડી. ગુજરાતમાંથી જ્યારે અમેરિકા કે વર્લ્ડની કોઈ પણ કન્ટ્રીમાં ભણવા આવતા હોય છે, બહુ જ તકલીફો પડતી હોય છે. એટલે એ પણ હું તમને જણાવીશ કે શું શું તકલીફો પડી. અમને પણ બહુ તકલીફ પડી જ્યારે ફર્સ્ટ ટાઈમ આવ્યો ત્યારે. ત્યારે તો પહેલાં એને સરપ્રાઈઝ આપીએ, મળીએ એને. આપણા ગુજરાતીઓની આ બહુ ખાસિયત મને ગમી છે કે આપણા ગુજરાતી ગમે ત્યાં હોય, રાતના ત્રણ ત્રણ વાગે પણ ઉઠી ઉઠીને આપણા ગુજરાતીઓ એકબીજાને મદદ કરતા હોય છે એરપોર્ટ લેવા માટે. બસ આવી જ રીતના ગુજરાતીઓમાં સંપ બનેલો રહી. ભાઈ, અમેરિકાનું ટ્રાફિક બહુ બેકાર છે, શું કહો?
કારણ તો અહીંયા બધી યુનિવર્સિટીઝ છે, હાર્વર્ડ યુનિવર્સિટી અહીંયા.
હાર્વર્ડ બી અહીંયા છે? ઓહો હો.
હાર્વર્ડ અહીંયા.
એટલે હાર્વર્ડ યુનિવર્સિટી વર્લ્ડની ટોપ મોસ્ટ યુનિવર્સિટીઝ છે, એ પણ આપણે જોવા જશું. ટ્રાફિકનો પ્રોબ્લેમ એટલા માટે બોસ્ટનમાં વધારે હોય છે કે મોસ્ટલી સ્ટુડન્ટો ભણવા અહીંયા આવે છે. New York State, Boston State Police. અહીંયા આવું બધું બહુ હાલે. Mister Cop, Boston State Police. Gentleman, open the door. બીજું ન આવે, આમાં ઘણા બધા ઘર છે, આપને ન ભરીને લઈ જાય. હેલો
ઓ ઓ સરપ્રાઈઝ! તમે કોઈ કીધું નહીં, ડાયરેક્ટ મેસેજ કરીને આવી ગઈ.
એ my God, તમારા ભાઈનો છોકરો છે Sujal. So this is Mister Sujal Jani. Welcome to Mister Sujal. ભાઈ, ચાર મહિનાથી એકલો અમેરિકામાં રહેવું નાની વાત નથી અને મોસ્ટલી જેટલા પણ ગુજરાતીઓ અમેરિકામાં આવે છે આવો જ સંઘર્ષ કરે છે. એટલે તમને બતાવીશ અમને કેટલી કેટલી તકલીફો પડી એ તમને બતાવીશ વારા. પહેલાં હું આ જે જગ્યા પર રહી છે એ પહેલાં જોઈ લઈએ આપણે. દરવાજો બંધ કરી દઈ. અમેરિકામાં તમે આવો ને તો દરવાજા ને બરવાજા ને બધું લોક કરીને રાખવું ખાસ, જેટલા વિદ્યાર્થીઓ હોય છે. સામાન આવી ગયો છે આપણો, ત્રણ ત્રણ ચાર પાંચ બધી બેગો જ બેગો છે બોસ. ઘર તો જોઈ લીધું છે, હવે થોડુંક પાઠ પૂજા કરી આવીએ, કારણ કે કઈ જેમાં નથી, ભૂખ લાગી છે બહુ, કોઈ વસ્તુ ખાધી નથી. એટલે આ છે બોસ્ટન, અમેરિકાની ફાઇનેસ્ટ સિટીમાંનું એક સિટી છે આ. તમે જે પણ વ્યક્તિ અમેરિકા આવે એને ગમી જાય એવું સિટી છે આ. सो अभी हम आ चुके हैं लंच करने के लिए और अभी खाना वाना खाएंगे, फिर थोड़ा बहुत इधर उधर घूमेंगे।
તમે અહીંયા બોસ્ટનમાં ભણવા આવો તો તમને અહીંયા ઇન્ડિયન કલ્ચર જોવા મળે, લોકો બધા સપોર્ટિવ છે અને તમને અહીંયા ભણવાની મજા આવશે.
ઘણા લોકોએ મને એવા કમેન્ટ કર્યા કે ભાઈ, અમે ત્રણ ત્રણ દિવસથી વેઇટ કરીએ છીએ તમારા વ્લોગની, તમે અપલોડ કરો. પણ અહીંયા શૂટિંગ કરવું થોડું અઘરું રહે છે, ઠંડી વધારે હોય છે, એડિટિંગ કરવાનો ટાઈમ નથી મળતો, એટલે આ બધી વસ્તુ મેનેજ કરીને ચાલવી પડતી હોય છે. એટલે અપલોડ કરતો રહીશ, જ્યાં જ્યાં મને ટાઈમ મળશે ત્યાં ત્યાં તમામ જેટલા ગુજરાતીઓ છે એમના માટે વ્લોગ બનાવતો રહીશ. થોડોક તમને મારો લુક અત્યારે મેસી લાગશે, ઇગ્નોર કરી લેજો, ટ્રાવેલિંગ કરીને આવ્યો છું એટલે. ભાઈ, આ ભાઈ મુંબઈના છે અને અમારા સબસ્ક્રાઈબર હે, देखते हो हमारे video. Thank you so much sir, thank you. કેવલભાઈ, જય માતાજી. મળ્યો. ફાઇનલી પાછા પહોંચી ગયા આપણે રૂમ પર, ઘરે આવી ગયા છીએ. હવે ઘરની અંદર જઈએ અને વાતો કરીએ. લાઇટ કરો, લાઇટ કરો, અંધારું છે. ચા ભાઈ, ચા પીવી છે ને તારે તરુણ? તરુણને માથું દુખે છે બહુ, એટલે મહેશ દાદા ચા બનાવશે. આ વ્યક્તિ એના જીવનમાં ક્યારેય રસોડામાં પગ નથી મૂક્યો, પણ ટ્વેલ્થ પછી અમેરિકા આવવાનું થયું, અત્યારે ભાખરી બનાવતા થઈ ગયો, એટલે વિચાર કરી લેજો. બધી ઘણી વાતો કરીશ તમને, પણ પહેલા ચા બનાવી લઈએ.
ચા.
તરુણ અત્યારે એડિટિંગ કરે છે અને મહેશ દાદા અત્યારે ચા બનાવે છે. આમાં ચા દૂધ કયું આવે આમાં?
આ દૂધ છે, પણ આપણા જેવી તાકાત તો ન જ હોય, પણ અત્યારે કામ ચલાવવું પડે.
તો ભાઈ પીવો મની.
ચા તો જોઈએ હો ભાઈ.
બધા શોખીન હો, બધા ચા ના શોખીન. ચા હાટું ભાઈ ક્યાં ચડી ગયા છો. સુજલ ભણવામાં હોશિયાર છે અને સ્કોલરશીપ મળી હતી, એટલે ફીસમાં તો કોઈ ઇશ્યુ ન આવ્યો. યુનિવર્સિટીમાં સ્કોલરશીપ મળી એટલે, અને તગડીવાળી સ્કોલરશીપ મળી હતી. પણ જ્યારે હોસ્ટેલમાં સુજલ આવે છે, વિઝા બીઝા થઈ ગયા, ત્યારે એકને હોસ્ટેલની અંદર એની યાર એવું થયું, પહેલા જ દિવસે એક ગોરો હતો, એણે કીધું ભાઈ ફોન નહીં ચાલુ કરવાનો, છ વાગે સૂઈ જવાનું, હેરાન નહીં કરવાનું, અવાજ નહીં કરવાનો. એટલે માનસિક રીતના એટલો એ ગોરાએ આને હેરાન કર્યો પહેલા દિવસે અમેરિકામાં જ્યારે આવતાની સાથે. પછી પાછા અહીંયા અમે એવો વિચાર કર્યો કે ચાલો વાંધો નહીં. એ ત્યારે વિન્ટરનો ટાઈમ હતો અને વિન્ટરના ટાઈમમાં સ્નો પડતો હતો, માઇનસ દસ ડિગ્રી બોસ્ટનની અંદર હતી. કોઈને કહી ન શકીએ ને કોઈને કહેવા પણ ક્યાં જવું એમ, આપણે કોકને ક્યાં હેરાન કરવા, એટલે ના છૂટકે અમે એવું કર્યું કે ભાઈ આપણે એક રૂમ લઈ લઈએ જેમ તેમ કરીને, કેમ કે બોસ્ટનમાં જ્યારે તમે ડિસેમ્બર પછી આવો છો તકલીફો ફૂલ પડે છે, બરફ પડતો હોય છે, સ્નો અને માઇનસમાં તાપમાન હોય છે, એટલે ભયંકર તકલીફો હતી. પછી આ જગ્યા પર એકલા રહેવાની શરૂઆત કરી અને જેટલા વિદ્યાર્થીઓ અહીંયા આવે છે મૂંઝાવાની કોઈ જરૂર નથી. આપણે ગુજરાતી છીએ, હિંમત રાખવાની, માતા પિતાને યાદ કરવાના, મહાદેવને યાદ કરવાના, એટલે તમારા ધારેલા કાર્યો તમામ પૂરા થઈ જશે. પણ આ કહેવાનું કારણ એટલા માટે છે કે ભાઈ હર એક વ્યક્તિને પોતાના શરૂઆતના દિવસોમાં તકલીફો પડે, હેરાન થાય. તમામ ગુજરાતીઓને એ જ વસ્તુ કહીશ કે જેટલા ગુજરાતીઓ ગુજરાતની બહાર ભણવા આવે છે તો એને સપોર્ટ કરો, પ્રેમ આપો. એમના મધર ફાધરને તો એ યાદ કરતો જ હોય છે, જમવાનું એ મિસ કરતો જ હોય છે, અને જ્યારે રહેવામાં તકલીફો પડતી હોય છે ને એટલે એનું જે મોરલ છે ટોટલ તૂટી જાય છે. એટલે જેટલા ગુજરાતીઓ છે આપણા ગુજરાતને સપોર્ટ કરો, ગુજરાતના વિદ્યાર્થીઓને સપોર્ટ કરો.
ચા બની ગઈ, કેવી બની બધાને પૂછી લ્યો.
દાદાને પેલા ચાની ટપરી હતી એટલે હારી બને ને.
આજ માટે આટલું છે. કાલે તમને આખું બોસ્ટન બતાવીશ, બોસ્ટનની હિસ્ટ્રી કહીશ, બોસ્ટન શું છે. તમને મારો વ્લોગ કેવો લાગ્યો છે, લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
તરુણભાઈ કે ચા પત્તી કઈ વાપરી હતી એમ, પણ ખાંડમાં ક્યાંક પ્રોબ્લેમ હે.
હા,
અહીંની ખાંડ છે ને એટલે કઈ ટેસ્ટ નથી આવતો.
મહેશ દાદા હમણાં એવું કહેતા કે ચા કોણ બનાવે, વીડિયો ચાલુ હતો જો.
ભાઈ નહીં, ચામાં મિસ્ટેક છે કે એમાં ઓલામાં મિસ્ટેક છે?
ભંગાર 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 ચાથી ભંગાર.
આ તો હવે જોઈ લેજો, હવે હું ચા નહીં બનાવું, બરાબર? Deal done, okay.
Deal પર દાદા તમે કેમેરો ચાલુ હતો શું બોલ્યા કે ભાઈ ચા બહુ જોરદાર છે ને હું આમ બનાવું, રિવ્યુ લઈ લ્યો ને આ છે તે છે, બધાએ કીધું. જેવો કેમેરો બંધ કર્યો એટલે બધા કેવા હમણાં ભંગાર ચા, એટલે હું આને મારે શું સમજવું?
એમાં એવું હે, એટલે ખાંડનો ખાંડ.